નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સંઘના કેલેન્ડરનું વિમોચન તેમજ સહયોગીઓ અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સભ્યોનું સન્માન કરાયું. ભરૂચ હેડક્વાર્ટર્સ ખાતે તાલીમ લઈ રહેલા લોકરક્ષક દળની તાલીમ પૂર્ણ કરનાર બસો ચોત્રીસ મહિલાઓનો પોલીસ દીક્ષાંત સમારંભ યોજાયો. જિલ્લા એસપીની હાજરીમાં પાસિંગ પરેડને સલામી આપી. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સીએમ પાર્ટી પ્લોટ ખાતે ભરૂચ જિલ્લાના પત્રકારોના સંગઠન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સભ્યો તેમજ તેમના પરિવારજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંઘના પ્રમુખ જયશીલ પટેલે સૌને આવકારવા સાથે સંસ્થાના સભ્યો તેમજ સામાજિક સેવા કાર્યોની માહિતી આપી હતી. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના આગામી બે હજાર ચોવીસના વર્ષના કેલેન્ડરનું પ્રમુખ તેમજ વડીલ સભ્યોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું, જે બાદ સંસ્થાને સહયોગ આપનાર સહયોગીઓનું શાલ તેમજ ગુલદસ્તા દ્વારા સન્માન કરાયું હતું. સાથે સાથે વર્ષ દરમિયાન સંઘ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોમાં વિશેષ કામગીરી કરનાર સભ્યોનું ગુલદસ્તા અને મોમેન્ટો આપી બહુમાન કરાયું હતું. આ પ્રસંગે સંસ્થાના ફંડ રાઇઝિંગ પ્રોગ્રામમાં કૃતિ રજૂ કરનારા નારાયણ વિદ્યાલયના ડિરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષક સુરેશભાઈ પ્રજાપતિનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને કૃતિનો ફોટોગ્રાફ એનાયત કરી સન્માન સાથે આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંઘના કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશ પાટણવાડિયાએ ઉપસ્થિત મહેમાનો તેમજ પરિવારજનોનો આભાર વ્યક્ત કરી સમૂહ રાષ્ટ્રગીત ગાન સાથે ડાયસ પ્રોગ્રામનું સમાપન કર્યું હતું. આ પ્રસંગે સંઘના સભ્યો અનિલ અગ્નિહોત્રી, જગદીશ સેડાલા, નીરુબેન આહિર દ્વારા રમૂજી સ્પર્ધા, ડાન્સ, ગીત, મિમિક્રી સહિતની વિવિધ કૃતિઓ સભર સુંદર કાર્યક્રમ સભ્યો અને તેમના પરિવારજનોના સથવારે રજૂ કરી ઉપસ્થિતોનું મનોરંજન કર્યું હતું. તો સભ્ય અમઝદ અલી સૈયદની પુત્રી દ્વારા ગાઝા યુદ્ધમાં પત્રકારોએ કઈ પરિસ્થિતિમાં રિપોર્ટિંગ કર્યું તે વિશે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન દરેક સભ્યોએ પ્રમુખ જયશીલ પટેલના પ્રયાસોથી ગિફ્ટનું આયોજન કરવામાં આવતા સભ્યોને વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમનું સુંદર સંચાલન સંઘના મંત્રી જીતેન્દ્ર રાણા તેમજ વિરલ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.
તારીખ તેર પાંચ બે હજાર બારના રોજ ભરૂચ સક્રિય પત્રકાર સંઘની સ્થાપના થઈ હતી.
સંઘ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન સાપુતારા ટૂર તથા સંઘના સભ્યો તેમજ તેમના પરિવારજનો માટે વિવિધ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સહિત વિવિધ સ્થળો જેવા કે શુકલતીર્થ, નબીપુર, નંદેલાવ જેવા ગામોમાં વૃક્ષારોપણના કાર્યક્રમો કર્યા હતા. પત્રકારોના પરિવાર સાથે welcome જિંદગી મૂવી બતાવવામાં આવ્યું હતું. આ સાથે બે મેડિકલ કેમ્પ, અંકલેશ્વરની બોરભાઠા બેટની શાળામાં પૂરના સમય દરમિયાન સાફ સફાઈ તેમજ વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પૂર સ્થિતિમાં અસરગ્રસ્તો માટે ભોજન સહિતની સામગ્રીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં શૈક્ષણિક, આરોગ્યલક્ષી, સમાજલક્ષી કાર્યક્રમો કરવા માટે આપણું સંઘ તત્પર છે. વધુ એક વાત આપને સંઘની કરું તો ચાલુ વર્ષે આપણા સંઘ દ્વારા વાર્ષિક કેલેન્ડર બનાવી સભ્યોને દરેક સભ્ય દીઠ પાંચ પાંચ કેલેન્ડરનું વિતરણ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ભરૂચ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની વિશેષ ઉપસ્થિતિમાં દીક્ષાંત પરેડ સમારંભ યોજાયો હતો, જેમાં ભરૂચ ખાતે તાલીમ લઈ રહેલા હથિયારી મહિલા લોકરક્ષકની બેઝિક તાલીમ પૂર્ણ થતાં કુલ બસો ચોત્રીસ મહિલા લોકરક્ષકોની દીક્ષાંત પરેડ સમારોહનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ સહિત જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક અને પોલીસ ઇન્સ્પેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં પોલીસ પરિવારના સભ્યો અને શહેરીજનોએ આ અવસરની પરંપરાને નિહાળી હતી. પરેડ દરમિયાન વાતાવરણ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું.
લેતા આ સૌ તાલીમાર્થી બહેનો.
ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે બસો ચોત્રીસ મહિલાઓનું આજે દીક્ષાંત પરેડ હતી. આઠ મહિનાની તાલીમ પૂરી કરી અને બસો ચોત્રીસ મહિલા લોકરક્ષક આજે એ લોકો પોતપોતાના જિલ્લામાં જશે, જ્યાં એ લોકોનું પોસ્ટિંગ છે. અને આ તાલીમ આઠ મહિનાની પૂરી કરી ત્યાં એ લોકોને ઇન્ડોર અને આઉટડોર તાલીમ આપવામાં આવી અને ઇન્ડોર તાલીમમાં વ્યાખ્યાતાઓ દ્વારા એ લોકોને અલગ અલગ વિષયો ઉપર લેક્ચર્સ આપવામાં આવ્યા હતા, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ અને અન્ય કાયદાઓ દ્વારા. અને આઉટડોરમાં એ લોકોને ડ્રિલ્સ, વેપન વેપન ટ્રેનિંગ એ આપવામાં આવી હતી. અને તમામ તાલીમ પૂરી કરી આજે એ લોકો પોતાની ફિલ્ડમાં જઈ અને મહિલા સશક્તિકરણનો એક દાખલો પ્રસ્થાપિત કરશે.
અંકલેશ્વર શહેરની હાર્ટલાઇન એવા ઓએનજીસી બ્રિજને વીસ એપ્રિલના રોજ આગામી આઠ મહિના માટે ઓએનજીસી બ્રિજ તોડી બંધ કરી ભવિષ્યમાં આ રોડ સિક્સ લેન કરવા માટે તે માટે જરૂરી બ્રિજ કન્સ્ટ્રક્શન પહોળું કરવું પડે તેમ હોય તેને લઈ હાલ બ્રિજ ટ્વિન્સ બોક્સ પદ્ધતિથી ડેવલપ કરવામાં આવી રહ્યો છે, જે આઠ મહિનામાં કામગીરી પૂર્ણ કરવાની હતી, પણ આજે આઠ મહિના પૂર્ણતાને આરે આવ્યા પણ માંડ ત્રીસ ટકા જ કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ છે. જે પણ ઓએનજીસી કોલોની તરફના ભાગના રોડના મધ્યમાં એક પિલર જેટલો ભાગ અને કોલોનીને અડીને હાલ કામગીરી શરૂ કરાઈ છે, જે ગોકળ ગતિએ ચાલી રહી છે. આજે આઠ મહિનામાં ત્રીસ ટકા કામગીરી તો આગામી દોઢ વર્ષ એ બ્રિજની કામગીરીને પૂર્ણ થતાની સંભાવના છે. સ્થાનિક નબળી નેતાગીરી અને જે વિભાગને કામગીરી સમયસર પૂર્ણ થાય તેની તકેદારી લેવાની છે તે માર્ગ એન્ડ મકાન વિભાગની અનદેખીને લીધે સ્થાનિક જનતાને ભોગવવાનો વારો આવ્યો છે. મગર ગતિએ કામગીરીને લઈને છેલ્લા આઠ મહિનાથી રોજના પચીસથી ત્રીસ હજાર વાહન ચાલકોને યાતના વેઠવી પડે છે. ક્યાં તો ટ્રાફિકમાં, ક્યાં તો કમરતોડ વૈકલ્પિક માર્ગો પરથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. વાગરા તાલુકાના જાગેશ્વર ગામમાં આવેલ હરકોસ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વીસમી નવેમ્બરના રોજ નગીન રાઠોડ, જેઓ વાગરા તાલુકાના જાગેશ્વર ગામના સરપંચ છે, તેઓએ કંપનીના એચઆરએ બોલાવતા કંપનીના મિટિંગમાં ગયા હતા. આ સમયે ત્યાં ઓફિસમાં તેમના જ ગામના વિઠ્ઠલ રાયમલ પટેલ અને અરવિંદ અમરસંગ ચૌહાણે સરપંચને તું કેમ અહીંયા આવ્યો છે, તને કોણે બોલાવ્યો કહી જાતિ વિષયક અપશબ્દો બોલી ઉશ્કેરાઈ જોર જોરથી બોલતા નગીન રાઠોડ કંપની બહાર નીકળી ગયા હતા. ત્યારે બંને ઈસમો પાછળ આવીને તેમના કપડાં ફાડી નાખી ઢીકાપાટુનો માર મારી શર્ટ પણ ફાડી નાખ્યો હતો, જેથી સરપંચના પરિવારના લોકો તેમને બચાવવા આવ્યા હતા. તેઓએ તેમની સાથે પણ ઝપાઝપી કરી હતી. આ બંને ઈસમોને જતા તેમને મારી નાખવાની ધમકી પણ આપી હતી, જેથી નગીન રાઠોડે આ બંને વિરુદ્ધ દહેજ પોલીસ મથક એટ્રોસિટીનો ગુનો નોંધાવતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ આ દરમિયાન બેફામ બનેલા બંને આરોપીઓએ ફરિયાદીના ઘરે આવી કેસ પાછો ખેંચી લેવા દબાણ કરતા હતા. જોકે પોલીસે નોંધેલી ફરિયાદમાં ત્રણસો ચોપન એનો ઉમેરો નહીં કર્યો હોય એ કલમનો ઉમેરો કરવાની માંગ કરાઈ હતી. જોકે અગાઉ ગ્રામજનોએ એસપી મયુર ચાવડાને રજૂઆત કરી હતી, જ્યારે આજરોજ ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કલમનો ઉમેરો કરી આરોપીઓને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ને એ છે તે રાયમલ વિઠ્ઠલ છે ને એક બીજા ભાઈ છે તે અરવિંદભાઈ ચૌહાણ, એ બંને બહુ માથે ભારે છે ને અમને બહુ ધમકીથી આલે છે સાહેબ. ને અમને મારપીટ બહુ જ કરે, અમને નકોલિયા ભરી લીધા, અમને નહીં રાખે છે, અમને વસા રાખે છે, ડુબળા કહે છે ને બહુ જ ઝપાઝપી કાયમ ને ધમકી આલે છે અમને. હવે એની ધરપકડ કોઈ હજુ કરી નથી.
જાગેશ્વર ગામમાં જે ઘટના બની છે, જે રાઠોડ નગીનભાઈના નગીનભાઈની જે ઘટના બની છે, એ પ્રકારે અમે આવ્યા છે ઘડી અને એમને પૂરો સાથ મળે અને સહકાર મળે એ સરકાર તમે સરકાર સામે અમે ફરિયાદ લઈને આવ્યા છીએ. જે નગીનભાઈ નગીનભાઈ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, એમને વારંવાર ધમકી આવેલી છે, એમને મારવાની ધમકી આવેલી છે, એમને ઘણા એમની એમની પર ઘણા કેસ પણ કર્યા છે, એમને પોલીસ સ્ટેશનમાં બી અરજી કરેલી છે, પણ એમને હજુ ન્યાય મળ્યો નથી. એટલા માટે અમે અહીંયા આવેલા છીએ અને એમને પૂરો પૂરો સાથ મળે એ પ્રમાણે અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર પણ આપવા આવ્યા છે.
આમોદ શહેરની ભૂગર્ભ ગટરની પમ્પિંગ સ્ટેશનની મોટર ખરાબ થવાથી નગરપાલિકાના ભૂગર્ભ ગટરના સત્તાધીશો દ્વારા જાહેરમાં ભૂગર્ભ ગટરનું પાણી બહાર કાઢવામાં આવે છે, જેના કારણે સોસાયટીના રહીશોને પરેશાની થાય છે. સોસાયટીના રહીશો દ્વારા નગરપાલિકા સામે રોષ ઠાલવવામાં આવ્યો છે. તેમાં જણાવ્યું છે કે સોસાયટી દ્વારા તમામ વેરા ભરવામાં આવે છે, તે છતાં પણ નગરપાલિકાની સેવાઓથી અમને વંચિત રાખવામાં આવ્યા છે. તેમજ ખુલ્લી ગટર હોવાના કારણે કાયમની વાસ મારતા પાણીનો ભોગ અમારે બનવું પડે છે. અમારી સોસાયટીમાં મોટા મોટા સાપ પણ નીકળે છે અને મચ્છરો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. ત્યારે આ પાણી જાહેરમાં પ્રસરાતા નજીકમાં આવેલા વહોરા સમાજ, ડભોયા સમાજ તેમજ ખત્રી સમાજના કબ્રસ્તાન આવેલા છે, જેથી કબ્રસ્તાનમાં આવતા જતા લોકોને પણ આ ગંદા પાણીની વાસનો ભોગ બનવું પડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા થોડા મહિના પહેલા ભૂગર્ભ ગટર માટે નવી મોટરોની ખરીદી કરવામાં આવી હોવા છતાં કર્મચારી દ્વારા દેખરેખ ન રખાતા અને સમયસર મોટરોનું ઓપરેટિંગ ન થતાં વારંવાર મોટરો બગડી જવા પામે છે અને આખરે એનો ભોગ આમોદ શહેરના શહેરીજનોને બનવું પડે છે.
આમોદ મુસ્લિમ ખત્રી સમાજના કબ્રસ્તાને હું દરરોજ કબ્રસ્તાન આવું છું અને જોયું કે ભૂગર્ભ ગટરનું પાણી, ગંદુ પાણી જાહેર રસ્તા પરથી ગટરમાં આવે છે અને ગટરની અંદરથી મલ્લા તલાવડીમાં આવે અને બહુ બહુ જ ગંધ મારે છે, જેથી જતા આવતા ઈસમોને પણ મોં ઢાંકીને જવું પડે છે. એ પરિસ્થિતિ છે. તેની તાત્કાલિક એનું નિરાકરણ આવે એ પ્રમાણે વ્યવસ્થા થાય એવી અમારે નગરપાલિકાને વિનંતી.
ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશીના પ્રયાસોથી જીએનએફસી કંપની અને જીએનએફસીની પેટા કંપની નારદેશ દ્વારા ભરૂચની ધર્મદા ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી ગોવર્ધન રૂગ્ણાલય હોસ્પિટલમાં ફાયર અને સેફ્ટી પ્લાન્ટનું રિબિન કાપી પૂજા અર્ચન કરી તેને અર્પણ કરાયો હતો, જેનાથી આવનાર દિવસોમાં ગોવર્ધન હોસ્પિટલ સરકારની માન્ય આરોગ્ય સેવાલક્ષી યોજનાઓ જેવી કે આયુષ્યમાન, પ્રધાનમંત્રી આરોગ્ય યોજના વગેરે ભરૂચ તથા આસપાસના આર્થિક રીતે નબળા દર્દીઓને તેનાથી લાભ આપી શકે. આ અંગે હોસ્પિટલના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે શ્રી ગોવર્ધન હોસ્પિટલ વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં સ્થાપવામાં આવી હતી અને આ અંગેની પ્રેરણા સ્વપ્નદ્રષ્ટા સ્વર્ગીય ચંદુલાલ નાનાલાલ શેઠને મળી હતી, જેથી તેમણે ધન, સંપત્તિ અને સમૃદ્ધિને સદમાર્ગે વાળવાનો નિર્ધાર કર્યો હતો, જેથી જરૂરિયાતમંદ જનસમુદાય તેનો લાભ લઈ શકે અને તે માટે વર્ષ ઓગણીસો બાણુંમાં ગોવર્ધન રૂગ્ણાલયનું સ્વપ્ન સાકાર થયું હતું. જો કે શરૂઆત ઓપીડીથી કર્યા બાદ અત્યારે ઓપરેશન થિયેટરની સુવિધા, X-ray, laboratory, physiotherapy, dental care, I C U વિભાગો પણ ઊભા કરવામાં આવ્યા છે. આ પ્રસંગે જીએનએફસી કંપનીના હેડ નીતિશ નાયક, ગોવર્ધન હોસ્પિટલના ટ્રસ્ટીઓ, તબીબો અને ગણમાન્ય મહાનુભાવો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
सी एस આર एक्टिविटी के हिसाब से हर एक पूरे गांव में कुछ कुछ डेवलपमेंट करने का एक रखा है कि हम हर एक गांव में कुछ कुछ जो ज़रूरत की चीज़ें हैं, वहाँ पर हम पहुँच पाएँ। उसी तरीके गोवर्धन हॉस्पिटल जो हमारे ऑफिस के ठीक नज़दीक में है, वहाँ पे भरत भाई का काफ़ी रिक्वेस्ट था कि एक फायर सेफ्टी सिस्टम नहीं है, जिसमें अभी आप न्यूज़ में आया ही होगा, होंडा बगल में ही है, उसमें भी एक्सीडेंट हुआ फायर का। अगर वो सिस्टम होता तो शायद वहाँ बच जाते, बहुत सी उनकी जो नुकसान हुई उनको बहुत सी नुकसान में मदद मिलता। इसके नज़र पे हमने एम डी साहब को रिक्वेस्ट पुट किया कि भरत भाई का बहुत हॉस्पिटल बहुत लोगों को, गरीब लोगों को बहुत मदद करता है, इसके लिए हम कुछ मदद कर सकें। इसके लिए थोड़ा सा एक छोटा सा पहल हमने आगे बढ़ करके एक फायर सेफ्टी सिस्टम का किया है और आगे भी इनका रिक्वेस्ट है कुछ कुछ मेडिकल इक्विपमेंट का, सिया मशीन है या कुछ है, तो उसको भी हम ध्यान रखते हुए वो भी हम अपने सी एस आर बजट में आगे बढ़ेंगे कि कुछ भी गरीब लोगों के लिए या किसी भी ज़रूरतमंद पेशेंट्स लोगों के लिए वो काफ़ी लाभदायक हो।
આજે એક ફાયર અને સેફ્ટી પ્લાન્ટનું આજે એક લોકાર્પણ થઈ રહ્યું છે. આ જીએનએફસી ના જે સીઆરએસ ડિપાર્ટમેન્ટના હેડ, જે ફંક્શનલ હેડ છે, એ નીતેશભાઈ નાયકનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે જેમને અમને આટલી મોંઘી આ આજે ફાયર અને સેફ્ટી સિસ્ટમ અહીંયા ઇન્સ્ટોલ કરી આપી છે અને જેનાથી ઘણા લોકોને લાભ થશે.
ટ્રેનમાંથી ઉતરવાની ઉતાવળમાં કેટલાક લોકો મોતના મુખમાં ધકેલાઈ જતા હોય છે. જોકે અમુક વખતે દેવદૂત બનીને આવેલા લોકો અથવા તો લોકોના જીવ બચાવતા નજરે પડે છે, ત્યારે આવી જ એક ઘટના ગત રોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે બની હતી. આ અંગેની માહિતી આપતા વડોદરા ડિવિઝનના વિભાગીય સુરક્ષા કમિશનર રામશંકર શિંદેએ જણાવ્યું હતું કે ભરૂચ આરપીએફ વિભાગના કોન્સ્ટેબલ તરીકે રોશનીસિંહ ફરજ બજાવે છે. ગત રોજ તેઓ પ્લેટફોર્મ પર ફરજ બજાવતા હતા તે સમયે ગુજરાત એક્સપ્રેસ ટ્રેન આવતા તેમાંથી એક મહિલા ઉતાવળમાં ટ્રેનમાંથી ઉતરતી હતી, તે વખતે પગ લપસી જતા તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગઈ હતી. આ સમયે રોશની સિંઘે તરત જ દોડીને પોતાના જીવને જોખમમાં મૂકીને મહિલાને બહાર ખેંચી કાઢી તેનો જીવ બચાવ્યો હતો. તેની જાણ વડોદરા ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્રસિંહને થતાં તેઓએ રોશનસિંહને યોગ્ય સ્તરે પુરસ્કાર આપવાની જાહેરાત કરી હતી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Jolva નજીક આવેલ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા ભેંસલી ખાતે આવેલ ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર ફિલાટેક્સ યુથ ક્રિકેટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું બીડીસીએના પ્રમુખ દુષ્યંત પટેલ અને પ્લાન્ટ હેડ વેણુ વ્યાસના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ બાર જેટલી કંપનીઓના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ દરેક ટીમના ખેલાડીઓને શુભેચ્છા પાઠવી હતી. ખેલદિલીથી ટુર્નામેન્ટ રમવા જણાવ્યું હતું.
આવી ટુર્નામેન્ટનો ઉદ્દેશ જ આ છે કે પ્રોફેશનલ પ્લેયર્સ લાવીને ક્રિકેટ રમાડવામાં મજા નથી, પણ જે કંપની ભેગી કરીને તમે રમો છો તો એક આખા શેડ્યુલમાંથી તમે બહાર આવો છો. એક તો રોજે રોજ પ્રોડક્શન જોવાનું છે, આ જોવાનું છે, ક્વોલિટી કંટ્રોલ જોવાનું છે, એ તો બધું જોયા કરીએ, પણ આવી મેચ રમીએ ત્યારે આપણને સ્પોર્ટ્સમેન સ્પિરિટનો ખ્યાલ આવે, ફ્રેન્ડશીપનો ખ્યાલ આવે, ફેલોશીપનો ખ્યાલ આવે, સંબંધો વધે અને અત્યંત જરૂરી. એટલા માટે ફરીથી જોરદાર તાલી આ કંપનીના વેણુ વ્યાસ અને આખી ટીમને આપીએ.
આ પ્રસંગે ફિલાટેક્સ કંપનીના પ્લાન્ટ હેડ વેણુ વ્યાસ, ટોયો કંપનીના એચઆર હેડ વિરેન્દ્ર રાજપૂત, ફિલાટેક્સ પ્લાન્ટના તમામ એચઓડી, આજુબાજુમાંથી પધારેલા ક્રિકેટ રસિકોએ હાજરી આપી હતી.
अच्छे से सागर पटेल बढ़िया, दूसरी बॉल और उसको छोड़ दिया विकेट कीपर के लिए। वहां पर हमारे मैदान पर बढ़िया ऑफ स्टंप के बाहर एक बैकफुट पे गए थे, फ्रंट बॉलिंग करते हैं सागर, बढ़िया गेंद।
ગત નવમી ડિસેમ્બરના રોજ અંકલેશ્વર મીરા ઓટો ગેરેજ પાછળ આવેલ જીવનજ્યોત સોસાયટીમાં મકાન નંબર એકસો એકમાં નવા દીવા વચલા ફળિયામાં રહેતો વિશાલ ઉર્ફે મારી ગણેશ વસાવાને ઇંગ્લિશ દારૂના જથ્થા સંતાડ્યો હોવાની માહિતીના આધારે દરોડા પાડી મકાનની બાજુમાં ખુલ્લી જગ્યામાં વિશાલ વસાવા ઇંગ્લિશ દારૂ ભરેલી ટ્રોલી બેગ સાથે રંગે હાથે ઝડપી પડાયો હતો. પોલીસે બેગ ચેક કરતા અંદરથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બત્રીસ બોટલ કિંમત રૂપિયા બાર હજાર આઠસો સાથેનો મુદ્દામાલ જપ્ત કરી વિશાલ ઉર્ફે મારી વસાવાની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં દારૂ ઓલપાડના વિશાલ નામના ઈસમ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂ આપનાર સુરતના સાંઈ સ્થિત વિશાલ સખારામ ભાંડેને ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. તારીખ સત્તર ડિસેમ્બરના રોજ જેસીઆઈ ભરૂચ દ્વારા ઓગણસાઠમો એવોર્ડ અને સાઠમા શપથ ગ્રહણ સમારંભનું ભવ્ય આયોજન આઈસીએઆઈ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ જેસી ઉર્વી શાહે સ્વાગત પ્રવચનમાં મહેમાનો અને દરેક મેમ્બરને આવકાર્યા હતા. સમારંભમાં મુખ્ય વક્તા તરીકે જેસી સીએ મનીષ બક્ષી, મુખ્ય મહેમાન જેસી ચિરાગ શાહ અને અતિથિ વિશેષ તરીકે વૈભવ બિનીવાલા, ઇન્ડક્શન ઓફિસર જેસી શીતલ નેવે હાજરી આપી હતી. પ્રમુખ દ્વારા આખા વર્ષનો વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો અને તેમણે વર્ષ દરમિયાન કરેલા સારા કાર્ય કરવા બદલ સંસ્થાના સભ્યોને એવોર્ડ આપી બિરદાવ્યા હતા. સંસ્થાના બે હજાર ચોવીસના પ્રમુખ પદ માટે જેસી હર્ષિત શાહને શપથ અપાવ્યા હતા. તેમણે જેસીઆઈ ભરૂચને ખૂબ જ આગળ લઈ જવાની હાકલ કરી હતી. સંસ્થાના માનદ સભ્ય તરીકે ડોક્ટર સાહિર બાજોવાલાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન જેસી સમીર ઠક્કરે મહત્વની ભૂમિકા ભજવી હતી. સમારંભ સંસ્થાના ભૂતપૂર્વ પ્રમુખ, જેસી મેમ્બરો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સંઘના કેલેન્ડરનું વિમોચન તેમજ સહયોગીઓ અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સભ્યોનું સન્માન કરાયું. ભરૂચ હેડક્વાર્ટર્સ ખાતે તાલીમ લઈ રહેલા લોકરક્ષક દળની તાલીમ પૂર્ણ કરનાર બસો ચોત્રીસ મહિલાઓનો પોલીસ દીક્ષાંત સમારંભ યોજાયો. જિલ્લા એસપીની હાજરીમાં પાસિંગ પરેડને સલામી આપી.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.